બધા જ મિત્રોને ભાઈ જય માતાજી. હવે આપણે અહીંથી બીજો નવો ભાગ ચાલુ કરીએ. આપણે પૂગ્યા છે ગુજરાતની બોર્ડરે. આ આપણી બોર્ડર આ તો બંધ થઈ ગઈ છે. હવે આવીએ મહારાષ્ટ્રની બોર્ડર. હાલો, ધીમે ધીમે માર્ગ કાપી કાં હાલું ભાઈ? હરી મારું ગાડું તું જ્યાં લઈ જાય ત્યાં કા. ધીરે ધીરે માર્ગ કાપતા કાપતા બે ભાઈ પડ્યા જાય. હવે આગળ ચા પાણી પીવા ક્યાંક ઊભી રાખવી છે. ઝીણકુક રેલું સારું આવી ગયું હતું વરસાદનું. તાલપત્રી જરીક ચેક કરવી, ઉપર પાણી નથી ભરાઈ ગયું ને, કારણ કે માલ હે કિંમતી. હાલો ભાઈ, મળ્યા પછી આગળ. મેઘરાજા મારા વાલા બગડાસાટી બોલાવે છે. ઓલા ઝરમર ઝરમર આવે ને ગીત, મેઘ વરસે છે કાંઈ ઝરમર ઝરમર, આ ઝરમર ઝરમર ની બગડાસાટી બોલાવે. હાવ પણાટી બોલાવે કા, એવો પણાટી બોલાવે. બાકી ઉકાઈ ડેમ હે, જા લીલોતરી તો જવામાં એ વાહે ઉકાઈ ડેમ. આમ વાતાવરણ તો જો કેવું થઈ ગયું હાવ. જો અહીંયા સુધી પાણી ભરાઈ ગયું. હાઈ ટેન્શનનો થાંભલો છેલ્લો હે ને ત્યાં સુધી ડેમનું પાણી. ડુંગરા ચાલુ હોવ બધા. કઈ નહીં, અમે આ મોસમની મજા લેતા લેતા ધીમે ધીમે આગળ વધી ભાઈ, કાચબાની ઓલી શું કહેવાય ગતિએ. હાલો આગળ આગળ કંઈક હારા હારા વ્યૂ આવે ને વરસાદ બંધ થઈ જાય ને તો હરખા દેખાય તમને. ઘણી ઘણી મારે આમ જ કરવું પડે આવી રીતના. આગળથી તમને કઈ દેખાડી જ નહીં શકું. ભાઈ નવાપુર બોર્ડર ક્રોસ કરી લીધી મારા વાલાઓ. વાહ, વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે હવે. હવે ઘાટ ચડવાનો છે સાંકળીનો. જો આગળ દેખાય ડુંગરા બધા. આ વરસાદ વરસાદ જો ભાઈ પડે. આ ડુંગરા બધા ચડવાના છે. દરિયા અહીંથી દેખાય. વ્યૂ હારા હારા આવવાના હતા, વરસાદ બગાડે નહીં તો હારું. આપણે હજી સાંકળી ઘાટ ચડવાનો બાકી છે. બાકી ઘાટના વ્યૂ આવે, જો આ વાતાવરણ થોડુંક ચોખ્ખું થઈ જાય ને એટલે જમાવડો, એટલે વ્યૂ આવે એક નંબર. કાલુભાઈ કેવો આવે?
બંધ થાય તો નામી આવે બધું.
હા, બંધ થવો જોઈએ ખાલી, નકર તમને આવું જ દેખાશે. વ્યૂ ચેક કરો ભાઈ, એક નંબર. વાદળા જો આમ ડુંગરો દેખાવા નથી દેતા. જોઈ લ્યો હે ને, ડુંગરાને હાવ ઢાંકીને રાખ્યો વાદળા. બાકી લીલોતરી લીલોતરી થઈ પડી વરસાદના લીધે. હજી ચાલુ જ છે એમ તા, ઝીણો ઝીણો આવે જ છે.
જો આ કાચ હજી ચોખ્ખા નથી થયા. ડુંગરા જ આવે હે ને વાદળા ડુંગરા ટાંકી નાખ્યા. ડુંગરા માર તમને દેખાડવા કેમ? ઓહો હો હો. હલો ભાઈ, ધીરે ધીરે. હવે ડુંગરામાં જઈને વાઇપર મારી થાય હે હલો ભાઈ, તો ડુંગરા હરખા ચોખ્ખા દેખાય.
હા.
હે, ડુંગરામાં જઈને વાઇપર મારી થાય. ઉપર વાઇપર માર્યું હોય ને ભાઈ, આની ઉપર ચડીને, ડુંગરા ઉપર ચડીને તો મેળ પડે આપણો. જોઈએ હવે આગળ હજી આવીએ બીજા, પણ આવી રીતના ઢકાયેલા હે ને તો આવા વ્યૂ આવીએ તમને. જો મારા વાલા, આ વિડીયો ઉતારવા સારું થઈને સ્પેશિયલ અલ્લુ અર્જુને બારી ખોલીને બારી પકડી રાખી. આ ડુંગરાનો વ્યૂ જો, એ ઓની કોરા દેખાય ને વાદરા માથે ને. કરી દો, કરી દો, બંધ કરી દો, બારી બંધ કરી દો. આ સ્પેશિયલ ખોલવા આવી હતી, કારણ કે અહીંથી કંઈ દેખાતું નથી આ ડુંગરા બધા. આની કોરાય હે વ્યૂ તો હારા જ છે. જો આવી રીતના હે બધું કંઈક માથાય પહાડમાં બધા જો વાદરા અને ઈ તો ઠીક ઉપાધિ ઈ હે, આ માલ ભીનો ના થાય ને તો સારું. માલ હે મૂંઘો, આપણે જે ગાડીમાં ભર્યો નહીં, સરકારી માલ હે પાછો. કેમ બાકી વ્યૂ ચેક કરો એકવાર, મજા આવે ને જોવાની? મજા આવતી હોય તો લખી નાખજો મારા વાલા કે વારે વાહ. આપણા અલ્લુ અર્જુન જો એ મજાનો જાર લઈને જાય પાણી ભરવા, ઊભી રાખી ડુંગરા જો ભાઈ. સાકરી ઘાટ તમને ઓલું ખરે દેખાણો નતો ને બરાબર, આજુ ખરે એવું જ લાગે. આ વાદળા તમને નહીં હરખો દેખાવા દઈએ, વાદળા ને વરસાદ હરખો દેખાવા નહીં દે ઘાટ. હાલો જોઈએ હવે, જ્યાં જ્યાં મોકો મળીએ ત્યાં ત્યાં ચોકો માર દે. હું મોજ કરો, વ્યૂ દેખાડી તમને. મળ્યા ભાઈ તો આગળ.
20 રૂપિયા દો.
આવી રીતના સાકરી ઘાટ ચડતા હોય ને ભાઈ, અહીંયા ઊભા રહીએ. જો આગળ 20 રૂપિયાના ઘરાક હે, ખાલી 20-20 રૂપિયા માગે. તમે વિચારતા કરો, જો આ રહ્યા, જો અલ્લુ અર્જુનના હાથમાં 20 રૂપિયા. જો આગળ ઊભા હે જરિયા, અને પોતે ના આવે પાછા, ઓલા અહીંના સ્થાનિકો હોય ને એને મોકલે, અને પોતે મૂંગા, જો આમ મૂંગા વારેલા હોય. હવે તમને દેખાડવું નથી બહુ. હે જો આ રહ્યા, જો મૂંગા વારેલા હોય, દેખાય? આ 20 રૂપિયા લઈને જવા દે, બેરીકેડ રાખે આમ. જો આને 20 રૂપિયા.
બધાના મૂંગા વાળી લડે. જે સ્થાનિક છે ને એને મૂંગા નથી, જે નોકરિયાત છે ને બધા એટલાને મૂંગા છે. એને નોકરીનો ખતરો હોય ને એટલે એ મૂંગા વાળીને રહે, એટલે મોઢું ના આવે. હું એ મૂંગા વાળીને અહીં રહેતા હોય. અને જો અહીંયા જો અહીંયા વધારે તોડ પાણી ચાલુ છે. નવો આવ્યો હોય હલવાઈ ગયો અહીંયા, ધ્યાન રાખજો.
હા, એ જો લઈને જાય પૈસા.
હા, જો આ કેટલા લઈને ગયો.
700-800 રૂપિયા લઈને જાય.
હા, 700 800, બાકી 20 રૂપિયાના ગ્રાહક છે આ. એટલે અહીં બહુ ધ્યાન રાખવાનું મારા વાલાવ. આ જો આનું કરી ગયો કાંડ. ચંદીગઢની ગાડી હતી, દેખાય? 700 થી 800 રૂપિયા લઈ ગયો એ. આવું હોય. બાકી આપણે ગુજરાતની ગાડીઓના આમ તેમ જે જાણકાર હોય 20 જ દે છે. બાકી હલુભાઈ શું થાય આમાં?
આમાં કાંઈ ના થાય, 10 રૂપિયા દઈને તોય લઈ લઈએ.
હા, તમે જે દ્યો ને આને આ બધા, હું તો એમ બીજી કોઈ ભાષા મારો ઉપયોગ કરવી જ નથી આમાં, એટલામાં તમે સમજી જજો. બદતરથી બદતર જિંદગી હોય ને તો આ માણસોની હતી, જેટલા રોડ ઉપર આગળ ઊભા હતા ને એની. ભગવાને એટલી સારી નોકરી દીધી હે, બાયુ છોકરા અને બધા સુખી છે, તો બેઠા બેઠા પગાર લઈને પેન્શન ખાવ ને પછી તમે આવા ધંધા હું કામ કરો છો? સાચું ખોટું?
100% સાચું છે, 100% સાચું.
હે, બેઠા બેઠા પેન્શન ખાવ ને, સરકારી નોકરી છે તમારી, તમારા લગ્ન થઈ ગયા, તમારા છોકરા સુખી છે, બધું સુખી છે, તો આ વસ્તુ કરવાની જરૂર શું છે તમારે?
હા, તમને સરકાર આપે છે તમને તો ખાવ ને. આપણા જેવા હેરાન કરવાનું, બાકી ઝૂકેગા નહીં.
હા હા, ઝુકેગા તો નહીં, આ ઘાટતા ચડાવેગા જ, બાકી ઝુકેગા નહીં. હાલો ભાઈ, આવા તો હજી 10 20 કેટલાય આગળ આવી ગયા, એ બધા તમને દેખાડ્યું તો પછી તો ખટારામાં કોઈ આવી ગયા નહીં, એટલે એ દેખાડવા નથી. ખટારાવાળા કોકતા જોઈ ને અમારા છોકરાના છોકરા જોતા હોય તો એમાં એમ દેખાડવા થાય કે જો ખટારા હજી ચાલુ છે, નકર દેશ બંધ થઈ જાય, ખબર? દેશનું અર્થતંત્ર વિખાઈ જાય ખટારા બંધ થાય એટલે. એ ખટારા મિલિટરી બંધ થાય એટલે દેશનું અર્થતંત્ર ગયું. હવે કંઈક વ્યૂ સારા આવી ગયા. વરસાદ ગયો, વાદળા ધીમે ધીમે જાય છે. હજી તો આની કોરા હે, જો આ ડુંગરામાં હે હજી. આ દેખાડવા હારું થઈ જુગાડ કરવું. જો વ્યૂ ખાલી ચેક કરો મારા વાલાઓ.
ગાડી આપણી ધીરે ધીરે ચડે છે.
આ બાજુ, આ બાજુ.
હા, અલ્લુ અર્જુને ખોયલું હો ભાઈ. અહીંથી પણ હરખું દેખાય નહીં.
પાણી આવે હવે, પાણી.
હા, ઝરણા પડે, ઝરણા કહેવાય ને અલ્લુભાઈ, ઝરણા શું કહેવાય?
ઝરણા કહેવાય.
હા, અને ગુજરાતીમાં ધોધ.
કાઠિયાવાડીમાં પાણી પડે.
હા, પછી
પછી હવે આપણે પડ્યા જાય ધીમે ધીમે.
હાલો ભાઈ, અન્ના પી રહ્યા. અન્ના ડીઝલ માપે છે, પણ ડીઝલ તો આવે. કંઈક લોચો પડ્યો લાગે બિચારાને. આપણે દયા હે માતાજીની. એ ધીરે ધીરે ડુંગરા ચડી મારા વાલા. અહીંથી દેખાય એમ નથી, એટલે તો બાયણે કાઢવું આમ. જાઓ જઈ. આવી લીલોતરી ને કાંઈ ઘટે. આ કેમેરામાં તમને વિડીયોમાં સવારમાં હરખું દેખાય કે ના દેખાય, બાકી તમે કયોય ને હમ ખાઉં એ નરી આંખી આજે જોવાની મજા આવે ને વાત જવા દ્યો, એક નંબર એમ. આખું લીલું છમ છે આ બધું. મોબાઈલમાં તો કેવું દેખાડે ને કેમેરો કેવું તમને એક્સેપ્ટ કરીને દે એ મને ખબર નથી. બાકી નરી આંખી જોઉં ને તમે એટલે એમ જ થાય કે અટાણા સ્વર્ગમાં આવી ગયા. તો ભાઈ વ્યૂ ચેક કરો જો કેમ છે બાકી પહાડની વચમાં આ પડી આપણી ગાડી. ખાસ કરીને મારા કિશોરસિંહ બે વખત રહી ગયું હનુમાન દાદાના દર્શન કરાવવાનું. સ્પેશિયલ ગાડી હાઈવે ઉપર ઊભી રાખી છે. જો આ કરી દર્શન સાકરી ઘાટના હનુમાન દાદાના. આ વખતે હાવ નિરાતે દર્શન કરાવવાના છે તમને. બાકી વાતાવરણ એક નંબર, કાંઈ ઘટે નહીં.
દેખાય બધી કોરતી નજારો એક નંબર છે. આ બધી ગાડીઓ ધીરે ધીરે ચડે છે ને ઓલી ધીરે ધીરે ઉતરે છે. આ અર્જુનને વધારે ઉપાધિ છે. બધા હોરન મારે, આમ કરે કે આમ આવો, આમ આવો. એટલે એમ નહીં જાવું તમારે, તમારે વયું જવું છે એકલા મને મૂકીને?
એવું નથી કેતો.
તો
પેલી બાજુ ઓલું દેખાડો ને.
એ દેખાડ્યું, દેખાડ્યું.
નીચેથી દેખાડો, નીચેથી આમ.
નીચે જ દેખાડું. હાલો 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 ભાઈ, હાલો. અર્જુને કીધું કે નીચેથી દેખાડો. આ નીચેનો વ્યૂ દેખાડું તમને. બાકી હજી એકવાર હનુમાન દાદાના દર્શન કરી લ્યો. હાલો, જય હનુમાનજી મહારાજ. આમાં મારા વાલાઓ, જે ઔષધિનો ખજાનો બને છે ને એ ખરેખર આપણા ભારતમાં જ છે. જે આ બધા ઝાડવા છે ને આમાં જ છે. સારો જાણકાર હોય ને જો એને જ ખબર પડે. બાકી દેશી ઔષધિ જે છે ને તમારી ટોટલી બીમારી ઠીક કરી શકે. એ આ બધા જ આ પહાડ વિસ્તારોમાં બધી આ પડેલી જ છે, આ ઔષધિ જ છે આ બધી. મારું ખોટું હોય તો એ હા પાડજો અને ખોટું ના હોય તો એ હા પાડજો, બેમાં હા જ પાડી દેજો. અમારા ઉસ્તાદ આવી ગયા, જો ઊભા રહી ગયા. ઉસ્તાદને ઉતાવળ હતી. ચાલો ઘાટ ચડી એ આવા આવી જાય પછી હરગાવી તમે. હાલો, હનુમાન દાદાની આપણે અગરબત્તી હરગાવી નાખી ભાઈ. દીવા બોઈ નાખ્યા, દીવા જ નથી બોયા, અગરબત્તી છે ખાલી. હાલો હવે આને હવે મંદિરે મૂકી દે અહીંયા માતાજીના, પછી આગળ વધી. એના રીતના કંઈ ઊભા પડી આપણી આ ગાડી. આ બધા ડુંગરા દેખાય વાહે, બધું ચડી ચડીને આવ્યા હે અને હવે લાગી ફૂલ ભૂખ. જો કંઈક યુટ્યુબર આવ્યા હે અહીંયા બુલેટ બુલેટ લઈને, હેલ્મેટમાં ગોપરો વોપરો ટીંગાડ્યું, થોડું ઝીણું બચ્ચું આવે ને ગોપરું એવું. હવે સાહેબ તો બેસી ગયા.
મસાલા, પાલક પનીર શાક, પ્લેન પાલક, આલુ પાલક, ટમાટર પાલક.
આનો શ્વાસ ક્યાંય અટકો નહીં હો, આનો શ્વાસ ક્યાંય અટકો નહીં બોલવામાં. અને એટલા શાકના નામ લીધા ને એમાં શ્વાસ ક્યાંય અટકો નહીં એનો. અહીં ખાવાનું તો જે ઓર્ડરમાં હતા જો આપ્યું તો છે, સલાડ ને હું આવ્યું, મારે તો હજી કંઈ નથી આવ્યું. એક વસ્તુ મજાની છે, આ જાર હે ને જાર બધા ટેબલમાં રાખ્યા છે, દેખાય? ખાવાથી પેટ ના ભરે ને પાણીથી પેટ ભરી લઈએ. મતલબ પેટ ભરીને જાય અહીંથી, બીજું કંઈ એમ નહીં. જો તમને ખાવાનું ના ભાવ્યું હોય તો પાણીથી પેટ ભરાઈ જાય. હાલો ભાઈ, આવી ગયું આપણું જમવાનું. દાળ ચણાનું શાક છે, સલાડ પીડ્યું, હજી આવે છે બધું, પાપડ ને એવું બધું. આ રોટલી છે, મસ્ત ઘીમાં ચોપડેલી જો, બરાબર. આ દબાઈ ગયું, બે રોટલી ખવાઈ ગઈ. જોતા કેવી ભૂખ લાગી હવે. હું હજી તૈયારી કરતો હતો, બે રોટલી પૂરી કરી ગયા. બોલો ભાઈ, આ શું છે?
મરચું તીખું લાગ્યું.
મરચું તીખું લાગ્યું એમ? પણ એ નહીં, પણ તમે ગાયો ગાય એટલું બધું, એટલી ભૂખ લાગી હતી.
ગરમ ગરમ ખાઈ લે ને મજા આવે.
હાલો ભાઈ, ખાઈને પછી નીકળી અહીંથી આગળ. હાલો ભાઈ, જમી લીધું અને હવે ફાકી બાકીનો જુગાડ હાલે છે, દાબી દાબીને ઘરે જવતા. એ સોફો તોડી નહીં નાખતો.
ના ના, ધીમે ધીમે.
હા એમ.
હલો હલો
હલુ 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 અર્જુન, હે હલુ હલુ. હાલો હવે નીકળી અહીંથી, ઘાટતા ચડી ગયા. હવે આગળ ધૂળી આગળ થોડીક વારમાં આવવાનું છે, પણ આજે અમારે નાવાનું બાકી છે. આગળ એક હોટલ આવીએ ને, નાવા ધોવાનું બાકી છે. નાણું ધોણું કરવું કા? નાણું ધોણું કરવું ને?
હવે નાણું ધોણું કરવું પડે, નકર હવે ગાડી આગળ નહીં હાલે, ઝૂકી જાયગા અલ્લુ અર્જુન.
હા, અલ્લુ અર્જુન ઝૂકી જાયગા. સાંભળ્યું? આવી રીતના કંઈક અહીં ખાધું તું, ઠેકાણા વગરનું તો. એક તો અહીં મરચા મરચા ઠોકી દી હિયાકમાં. હાલો ભાઈ, આગળ આગળ મળ્યા. માવો બાવો, હાલો હાલો અર્જુન, માવો બનાવો જલ્દી, ખાઈને પછી નીકળી. ઓહો, એ તો એ વરી પાછું કર્યું, ઝુકેગા નહીં એમ.
રૂકેગા નહીં.
રૂકેગા નહીં અને ઝુકેગા નહીં એમ.
ઝુકેગા નહીં, રૂકેગા નહીં.
હા, જોયું ને, સાંભળ્યું ને તમે?
થોડું તીખું લાગ્યું.
તીખું પણ મરચાં જ ઠોક્યા હતા એની. ઓલા આપણે શાક બનાવતા હોય ને ભાઈ, આ લોકોની ટેવ કેવી ખબર? એ શાકમાં એ મરચી મોરી મોરી નાખી દઈએ. આપણે મસાલા નાખતા હોય કે ચટણી નાખતા હોય, મરચાં આખા મોરી મોરી નાખી દઈએ. એવું તીખીનું બનાવી નાખે, વાર્તા પૂરી એની. હાલો નીકળી, હાલો.
જોઈ લ્યો ભાઈ, દિલ્હી આગ્રા હાઈવે હો, કેમ ટ્રાફિકમાં પડ્યું જામ, કચો ખચ ભર્યું બધું. ઇન્દોર, ધુલે, નાગપુર, જલગાંવ. અમે હજી 2-3 કિલોમીટર તો કાપીને આવ્યા. મેં કીધું એટલામાં હું ઘણી ઘણી તમને ટ્રાફિક દેખાડ્યું, એટલે મેં ઉતાર્યું જ નહીં કંઈ. તો આ તો બહુ જાજુ નીકળ્યું, એટલે થોડો ઘણો સીન લેવો પડ્યો. મેં કીધું હવે લઈ લઉં. આ લાઈન કયું નહીં જામે ભાઈ, આ લાઈન દેખાય. 2-3 કિલોમીટર આમ પાછળ મૂકી આવ્યા, એ પછી સીન ઉતારવા ચાલુ કર્યું. હજી એમનેમ જ છે. ધુલે સિટી હોય, ધુલે સિટી તો નથી, આ સિટી અંદર છે. આની રિક્ષાઓ કેવી છે આમ આગળથી જરીક ઊંચી. રોજડું કેમ આવે, રોજડાના પગ વાહેલા ઝીણકા હોય ને આગળ ઊંચા હોય, એની જેમ. જો અહીંથી ટ્રાફિક હવે ખુલ્લું, અહીંથી જામ હે બધું. હવે એમ કે હવે કરો, હજી આ બિચારા આવે હે બધા, આ બધા આવે ને એનો વારો જ છે એનો. 5 કિલોમીટરનું જામ છે. આપણે અહીંથી મારવાની હે ખાલી બ્રિજ નીચે થઈને બળાટી બોલતા સીધા જલગાંવ. આગ્રા છે 870, ઇન્દોર 260. આપણે અહીંયા જવાનું નથી, આપણે આ બાજુ. ચાલો ભાઈ, મળ્યા આગળ. એ જલગાંવ વાળા હાઈવે ઉપર છે ભાઈ. દિલ્હી આગ્રા વાળો મૂકી દીધો હાઈવે. ઓલા માટે જો નાહી ધોઈને કેવા કમ્પ્લીટ થઈ ગયા, બાબલા જેવા થઈ ગયા. બીડી ગોતે, બીડી બે જગ્યાએ તપાસ કરીને જડી જ નહીં. અહીં કંઈ જડ્યું તો હે, જો હાથમાં લીધું નહીં. હા, ગુંજામાંથી પૈસા કાઢે એટલે લગભગ જડી ગઈ. બાકી આપણે ડબલું ભરેલું જોઈએ. આ બનાવી જો, આ લો માટિયું ફાકી બાકી બનાવીને તો આવ્યું આવ્યું. અમારા હાલાભાઈ આવે. હાલાભાઈ આમાં હાલતા જાઓ ને તો મને એમ થાય કે મારી ગાડી હાલી આવે.
આપણા ભાઈ આવ્યા હતા ડીઝલ નાખવા. આમ જો, આપણી ગાડી કેમ બાકી ટાંકી કરાવી ફૂલ, દેખાડું તમને. કાંઈ વધારે ના નાખે મારા વાલા, આગળ આપણે ખાલી કરવાની છે. અમિતાભ બચ્ચન સાહેબ, આગળીમાં પૈસા નાખવાના, ખાલી 3000નું જ નાખ્યું. અહીંયા નીકળતા વાર ના લાગે જીરી. ટાંગા બાંગા હું ચેક કરી લીધું, હજી ખાલી આ કાકડા કાઢવાના થોડાક બાકી છે. જવાની કોના આપણે આગળ ઊભી રાખીને કાઢ લઈ. ડીઝલ બીજલ નખાઈ ગયું. હાલો નીકળી. હાલો ભાઈ, ટાંકી બાકી થઈ ગઈ આપણી ફૂલ, 3000નું નાખ્યું. હા ભાઈ, ડીઝલ ચોરવાની બીક લાગે એટલે અલ્લુ અર્જુનના ભાઈબંધુ ભેગા થયા. જો પંપ વાળા કેવા ઊભા વાતુન વડા કરે. જરિયા હું વાતુના વડા કરો?
ભાઈબંધ ભેગા થયા.
એવું હે?
હા.
વારે વાહ.
આ પંપ આપણા મિત્રનો જ છે.
એમ?
હા.
અહો, જોઈ લે ભાઈ, અલ્લુ અર્જુનના ભાઈબંધનો છે, જૂના જાણીતા. આવજો કોક અહીંયા પુરાવા. કેમ છે ભાઈ ટીપક પદ્ધતિ? જોઈ લે બાકી. ચા કેમ છે? આ પહેલી વાર ચા મને ગઈમાં, નકર આની કોના ચા હરખા ના થાય. અલ્લુ અર્જુન ગયા છે સામે હોટલે બીડી, એની બીડીનો હજી ઠેકાણું નથી, મેળ નથી આવ્યો. બોર્ડર ટપીને પછી પૂરી થઈ ગઈ હતી. ગુજરાતમાં તો ત્યાં યાદ નહોતું આવ્યું. હળિયા પટ્ટી હે, આજે આ શિવાજી લઈને રખડે, આમથી ગુજારો કરે છે. મેં તો કીધું આગળ, મેં લોકડાઉનમાં શું કરતા હતા કે લોકડાઉનમાં બધું હાલતું. આવે આવે, લગભગ તો ના જડી, મોટું તેવું જ કીએ. ના, નથી જડી, નકર તો હાથમાં હોય. જોજો આગળ રોડ ટપે નહીં, દેખાડું તમને કેમ ટપે ઈ. જોજો. એ, આ, જોયું? આ. <laughs> હું જડી?
ના રે ના.
હે?
એ ના રે ના.
એ આનથી રોડવી લ્યો, હું તમને સાચું કહું હવે.
એ હવે હલવી લેવું, બીજું શું થાય?
હા.
નત મળી તો નત મળી.
હાલો ભાઈ, હવે એ જડીએ જ નહીં ને બીડી. આપણે નાગપુર, જલગાંવ, મુપ્ટી, આપણે જલગાંવ જવાનું હોય, બાકી નાગપુર નથી જવાનું. હાલો ભાઈ, આપણે અલ્લુ અર્જુન આપણા મનાવે છે માતાજીને. ગાડી સાઈડમાં ઊભી રાખી, એટલે ખાલી અગરબત્તી કરવા ઊભી નથી રાખી, અમારે બીજું કામ હતું. આ ફાઇલમાંથી આગળ પાર્ટીને ફોન કરવાનો છે, કાઢીને, નંબર કાઢીને કે ગાડી ક્યાં અમે પાર્ક કરી. હવે આપણે પૂગવા આવ્યા છે, બહુ જાજુ છેટું છે નહીં. એટલે ભેગી ભેગી અગરબત્તી થઈ જાય, માતાજીને મનાવી લઈ.
હાલો ભાઈ, તો હવે આગળ કંઈક આવે તો અંધારામાં તમને કંઈ દેખાય નહીં, પણ આપણો ફોન હજી આમ હું નરી આંખે જાઉં ને તો અંધારું લાગે, ફોનમાં જે અંજવાળું દેખાય એ ગતનું શું હોય ખબર નહીં. તો ભાઈ આપણે ભેગા જલગાંવ જો, બાકી બ્રિજનો વ્યૂ કેમ છે? અહીંયા બધા જો નાસ્તો બાસ્તો કરે છે બધા.
તિરંગા, તિરંગા,
તિરંગા, રાષ્ટ્રધ્વજ. ઘણો ઊંચો છે. તો ભાઈ હવે આપણે હવે આપણું ડેસ્ટિનેશન કહેવાય ને જે, અને આપણે કાયદેસર કંઈ કે આપણે જ્યાં જવું છે એ પૂગવામાં જરી વાર નથી. એટલે આગળ સહયોગ હોટલ અમે સુઈ જવાના છે, ત્યાંથી 30 કિલોમીટર થાય. એટલે આ સાથે જ આ વિડીયોને અહીં પૂરો કરી નાખી. બધા જ મિત્રોને મારા વાલા જય માતાજી, અને બધા જ સુખી રહ્યો ને એવી અમારે બધાને માતાજીની પ્રાર્થના. હલો ભાઈ,
જય માતાજી બધા ભાઈઓ જ મિત્રોને. હવે હમણાં થોડીક વાર પછી અમે સુઈ જવાના છે હોટલ પર જઈને. બધાયને જય માતાજી.
વાહ રે વાહ. હાલો ભાઈ, જય માતાજી મારા વાલા.